એવું છે બધું તો. હા, એટલે એ યરું છે, એટલે એટલે યરું છે, યરું છે, યરું છે.
મેલું ભાઈ યાર આમ જોઈ.
એટલે
હા યાર. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં થશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મને થયા સાડા નવ ને અમે કરીએ છીએ ઘર સફાઈ. આજ પરબડા ઓરા આવ્યા ને, ઘર સફાઈ કરી નાખીએ. હાથમ આઠમ ને રક્ષાબંધન ને ઓરો આવ્યું છે તો કરી નાખીએ ઘર સફાઈ. તો મિલું કહું હાલો ઘર સફાઈ કરી આવી. તો મિલું કે એમ નહીં, કે પેલા મને લાડવા લાવજો ને તો હું સારું કરાવું એમ. તો એ પાંચસો લાડવા લઈ આવ્યો છે ને તો મેં કીધું ખાઈ લઈએ અડધો અડધો, હાલ મારો દીકરો. પછી મેં કરવા મળી ઘર સારું, તે લાડવો ખાઈ લઈએ. તો બધાને ખાવો હોય તો અમે તો લાડવો ખાઈ છીએ મારો દીકરો ઘર સારું કરતા કરતા હો. તો મિલુભાઈ આમ ખાય છે બેઠો બેઠો. આ બધું ઘર ખોલ્યું છે, રેલમ ને સેલમ તમારે સકડી છે આજ તો.
Welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં હશો? તો હું પણ મજામાં છું ભાઈ. આજ તો છે ને સાફ સફાઈનું કામ રાખેલું છે, કારણ કે વાર પરબ એવું બધું આવતું હોય ને એટલે સાફ સફાઈ બધું કરતા હોય ઘર. તો આજ બધા છે ને સાફ સફાઈ કરવાના છે. તો હું તો નથી કરવાનો, મિલુ ને મમ્મી સાફ સફાઈ કરવાના છે ભાઈ. અને આપણે ફ્રેશ થઈ જઈને આવું ધોવાનું બધું બાકી છે, તો એવું પેલા કરીએ. આ કંઈક બીજું ઝીડું છે, શું છે આ?
ઉભા એક વસ્તુ પેલા હંતાડી દઉં. પેલા જો,
એ શું છે?
આ નામ કંઈક હતું સારું, એ પ્રમાણે નો કહેવાય આને.
ગેમ રમવાની તો
એક બીજું કંઈક નામ હતું સારું, ભૂલાઈ ગયું મને. તમને નામ આવડે તો કમેન્ટ કરજો.
એવું છે.
આ છે મારું મિત્રનું દેખાડું.
પછી હમ
એ
એટલે આ મિતુનું છે.
તો એ ફેર જો વારો,
વાહ, આ છે મોટું મિલુભાઈનું છે અને નાનું રમકડું છે ભાઈ મિતુભાઈ.
આ ફરવા મુશ્કેલ કરે છે, તૂટી જાય વધારે ફેરવાઈ જાય.
હમ વાહ, મસ્ત રમકડા છે બધા.
કેમ પણ
જો આ હેલિકોપ્ટર લાવી કઈ. હા, હેલિકોપ્ટરના શું છે?
હેલિકોપ્ટર ને પાખડા દીધા ખાલી.
પાંખડા છે.
હેલિકોપ્ટર પાખડા છે મિલું મિતુના વ્યવહારમાં.
હેલિકોપ્ટરને કેટલા રમકડા એલા ભાઈ ભેગા કર્યા કે ખબર ને
જ્યું જ્યું તો કેટલું નીકળ્યું દુનિયાનું. બે ગુણ ભરી ગયો ને આખી, પણ તોય બધું મૂકી દઉં કે રેવા જો રેવા જો, પાછું આવું બધું ઝીણું ઝીણું ત્યાં રમવું છે.
એટલું. હમ
આ જો, આ કરો.
પાછું કવાડ પર મુકાઈ દીધું બધું.
શું શું
એ ક્યાં હે?
વરાતો બનવો તો તારે
જો તલવાર તલવાર
વાહ, એ ક્યાં?
ગલત સીન થઈ ગયો. ઉભા ગલત સીન થઈ ગયો.
ઓ તલવાર હલવાઈ ગઈ.
તલવાર હલવાઈ ગયો. જો આ ફેફકી ચોટડી પડશે. જો કેમ પણ નક્કી હલવે.
વાહ, હા તલવાર છે ભાઈ રમકડાની.
ઉભા રહો, ફરીથી ફરીથી એન્ટ્રી કરું. જો
ક્યાં લગી
એ ઝૂમ ખાનદાની તલવાર.
વાહ, આ બેન છે ને મોટર રમવા મળ્યા છે. મોટર જો, મોટર કેમ હાલે? હે
હા,
બોરોરૂન બોલું મોટલું છે બધી મોટલું.
રિમોટ તક
આ મોટર છે.
વોટર આ રિમોટ ઉપર છે.
આમ જો હેમલી, આમ જો.
જો ભાઈ ગયા, જો ભાઈ ગયા, જો ભાઈ ગયા. એટલે નાનું નાનું શું છે? નાનું નાનું રમવાનું. જો એ નાનું નાનું રમવાનું શું છે?
મિતુભાઈનું છે. ઓય બાપલિયા, નાનું નાનું શું છે એ રમવાનું? ઓહો હો, તને આવડે રમતા? હે, જો નાનું નાનું કંઈક રમવાનું લાવ્યા બેન.
આમ જો તાર પર નાનું, મારો મોટું.
જો આ બધી મોટરો છે, જુઓ કેટલી મસ્ત છે બધી.
એ ભાઈ નાના મીલો મીઠું છે, આ મીલું છે.
આ બધી રિમોટ વાળી મોટરો હતી, રિમોટ વાળી ચાલે.
પેલું ઘા
એ ભાઈ પણ સાફ સફાઈ કરતા હે, જુઓ તમે માથે ક્યાં સીડ્યા છે, નિહણીએથી સીડ્યો.
જો કેમેરામેન સાફ સફાઈ નથી કરતો હું, સાફ સફાઈ નથી કરતો હું, મારા જૂના રમકડા ખોલું.
તો જૂના રમકડા.
હા જો મારી વસ્તુ તમને દેખાડું.
હા ભાઈ, સાફ સફાઈ થતી હોય ને, હમ સાફ સફાઈ થતી ત્યારે જૂના જૂના વસ્તુ બધી બહુ જડે.
જો ઓલા ફિલ્મમાં હોય ઈ જો કેમ પણ.
ધોકા, વાહ, આ છે હોકી, પછી ઓલું
હા ઓકે, હા મને ને ખબર આવું છે.
ધોકા, ધોકા
બરો દેખાડો. આ પર
એ છે ધોકા. તો ફોન ફોડી નાખી. અને આ તો છે ને ધાવ કબાટ ઉપર સડીને જવું બળ કરે છે.
કબાટ ખેરું છું બાપા. આ બધા ઝીણો ઝીણો રમકડા કેટલા છે, કઈક કાગળના બધા ઝીણા ઝીણા રમકડા છે. આમ જો તો મેલું બીધું ના
તો ભાઈ ઘણું બધું તો ખેરાઈ ગયું છે, જો અહીં ઝાડા ને એવું બધું ખેરે છે, એટલો બધો સામાન વેર વિખેર બધો થઈ ગયો છે,
તો પણ કે બધું સારું જ નહોતું કર્યું.
એવું છે બધું. તો હા, એટલે એ યરું છે, એટલે
મેલું ભાઈ ના યાર, આમ જોઈ રહ્યો.
હશે.
હે એટલે યરું હે, યરું છે, યરું છે એટલે હે હાસો એટલે હા, એ ભગ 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 ભગ, એટલે યરું નહીં હે ઓ ભૈયા,
હા યાર છે. હે આ જો ખોટો છે. આમ આ જો આમ જ થાકી જાય, આમ થાકી જાય. એ
ઓ યરું નહીં હે, ઓ તો હે નકલી યરું.
લે મને તો હાસો લાગ્યો, બોલો.
હા સર,
હા મેલું મેં તો તાય ભરાઈ દે, આપને ખબર ન હોય. ઘર હારું કરીને તે ખબર પડે ક્યાંય હંતાડી દે.
બોલો
હજી હજુ હજી હે રેક જાવ છે.
એવું છે. હજી નાનો મૂકતો હું ભાઈ બધું.
કેમ આવે
આ યરું એ તો છે ને ભાઈ બીવરાવી દીધા આપને.
કેમ પણ તમારી નવી ખોજ છે
હા લાગ્યો. હા, આ મને એમ મને એવું લાગ્યું કે હાસો છે. હા છે ને, અચાનક આપણે ભાળી જઈએ ને એટલે આપણને હાસો જ લાગે, ખોટો હોય ને તો પણ હાસો લાગે.
એમ ને ઉભા રહો ઉભા રહો. આમ પીડ્યો
તો આવી રીતે મૂકો ને તો આપણે એમ લાગે હાસો એરું છે, અચાનક ભાળી જાય ને એટલે એવું થાય. આ ભાઈ છે ને બધા નાના નાના હતા ને ત્યારે આ બધા રમકડા છે ને આવા લાવતા બધા રમવાના.
કેમ પણ હોય કેમ આવે કે ન આવે? એની પર પ્રેન્ક વિડીયો બનાવવાનો કેમ આવે સમજ્યા?
હમ કાયમ હું હમ તો એવું છે બધું. તો આવા બધા રમકડા એ લાવતા યરું ને એવું બધું કા
જો જો એ
યસ આ યરું.
કેમ પણ
હમ સાફ સફાઈ કરી કરીને થાકી ગયા, તે આવી ગયા છે નાસ્તો. જુઓ અમારે બેની નાસ્તો કરવા મિલે છે. ભૂંગળું શું છે? તીખું તીખું લાગે કે?
બહુ ભૂખ લાગી ઓઠા અભરા ઉટકતા થાય, અભરા ઉટક થાકી જાય મા દીકરો બે ને ભૂખ્યા છે. મીરું કો બબલા લઈ આય, મા દીકરો નાસ્તો કરી લઈ. તો મીરું ના બબલા લઈ આવ્યો ને આમ તઈને મોસરો નાસ્તો કરવા બે જાય. હાલો બધા નાસ્તો કરવો હોય ને.
જમો
આજે કેમેરામેન છે ને એ હા વાળું હું શું કામ ના બસ એને હેઠનું બધું કામ મેં કર્યું.
ન્યુ બોલો. એ તારે જ કરવું પડે ને હવે, આવું બધું કોણ કામ કરે કેતા?
કરવું પડે ને, તો તમારે માંગુ સીધા પૈસા લીધા કેવી ડાઈ છે
આ બેન જો કે છે, હવે બેનને ન કહેવાય ઉટકવાનું, આ બેન એકલી ઉટકી નાખે.
હે બે તો ઉટકી નાખત
કા?
ના પાડ.
તો અભરા ઉટકા બેટા, અભરા ઉઠ, થાંભલો ઉટકાવત. એ થાંભલો ઉટકાવત બેટા, થાંભલો ઉટકાવત મને.
હા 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 હા, જો એમ આવડે ને, લે જો એને ઉટકતા આવડે છે. તો જો બધું આવી કોથળિયું લાવ્યા, બબલિયા ખાઈ લે, બબલિયા બબલિયા. આ સામાન છે ને ભાઈ બધો જો આવી ગયો છે ઘરમાં ને
ગોઠવા મળ્યા છે અભરાય. હવે પેલા ગોટો ગોઠવી નાખીને પછી મારા દીકરો ડબ્બા ચડાવી દઈ.
એવું છે. હમ એવું છે. તો બધું આ સાથે આખા આખો દિવસનું કામમાં જો આ ભાઈ હતા.
હું થાકી ગયો છું, તમે કંઈ કર્યું નથી એટલે હવે આ વીડિયો પૂરો કરી દેવો છે.
હા,
જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એવું કરું.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.